અસલામુ આલેકુમ. આપ સહુ નિહાળી રહેલા છો લાઈવ દ્રશ્યોને. 19 સફર, અંગ્રેજી તારીખ 25/8/2024ના રોજ ઉર્ષ એ કાદરીયા સાવરકુંડલા સરકાર ગુલામ અલી બાપુ રહેમતુલ્લાહ અલૈહનું ઉર્ષ મુબારકને આપ સહુ નિહાળી રહેલા છો. આ રૂહાની મંઝરને લોકો દૂર દૂરથી સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાંથી આપના અકીદતમંદો, આપને ચાહવાવાળાઓ, આપના મુરીદો, આપને મોહબ્બત કરવાવાળા દીવાનાઓ મોટી સંખ્યામાં આ ઉર્ષમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉમટી પડેલા હતા. સરકાર ગુલામ અલી બાપુનું ઉર્ષ હોય અને દેશના ખૂણે ખૂણેથી લોકો માનવ મહેરામણ ન આવે એવું તો બને જ નહીં. એમાં પણ સરકાર દાદા બાપુ કાદરી ફાતમી આ ફાની દુનિયા છોડીને પડદો કરી ગયેલા છે, ત્યારે આપની મઝાર મુબારક ઉપર પણ લાખો આપના ચાહવાવાળા મુરીદો, આપના અકીદતમંદો તેમજ આપને મોહબ્બત કરવાવાળાઓ લાખોની સંખ્યામાં આ ઉર્ષમાં આવશે તેવું સહુને ધારણા હતી. અને તે મુજબ આજે 25/8/2024ની વહેલી સવારથી લોકો અવિરતપણે અહીંયા આ ઉર્સની અંદર આવેલા છે અને આવતા પણ રહે છે અને આવતા રહેશે પણ, કારણ કે આજે રાત્રે એક અજીમુશાન સ્ટેજ પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે. દર વર્ષની જેમ દેશના જે મોટા મોટા આલિમો હોય, અમીનુલ કાદરી સાહેબથી લઈને ઉબેદુલ્લા ખા આઝમી અને કારી રિઝવાન સાહેબ, સાથે જ નિઝામુદ્દીન સાહેબ પણ આ ઉર્સની અંદર હાજરી આપે છે. કિછોસા શરીફના સાદાતે કિરામ અને ગુજરાતના તો તમામ સાદાતે કિરામ આ ઉર્સની અંદર હાજરી આપે છે. ત્યારે આ વર્ષે મોટી સંખ્યામાં લોકો આવશે, અંદાજે 2 લાખ પબ્લિક થવાનું છે. અને એ પ્રમાણે અત્યારે આપ જોઈ રહેલા છો કે સરકાર ગુલામ અલી બાપુની દરગાહ ખાતે આપના આસ્તાના મુબારકમાં લોકો આવી રહેલા છે, આવી રહેલા છે, આવી રહેલા છે. ફૂલોની ચાદરો આપ જોઈ રહેલા છો કે ફૂલોની ચાદર, ફૂલો આપ જોઈ રહેલા છો કે ગુલામ અલી બાપુની દરગાહ ખાતે ફૂલોની ચાદર લઈને લોકો આવી રહેલા છે અને તેઓ મન્નતો માની રહેલા છે અને સરકાર ગુલામ અલી બાપુ અને સરકાર દાદા બાપુનો ફૈઝ તેઓ લઈ રહેલા છે. આ જે સામે દેખાય છે ને, એ એક અજીમુશાન સમિયાણું છે, સ્ટેજ આની અંદર છે. અત્યારે તો અંદર જવાની મનાઈ છે, અંદર કોઈને જવા નથી દેતા. પણ હા, રાત્રિના સમયે આ જગ્યાએ એક ખૂબ સરસ નજારો આપને જોવા મળશે.
કેવું સુંદર રળિયામણું આ સ્ટેજ ગોઠવવામાં આવેલું છે. આ તો હજી ગેટની એન્ટ્રી છે, આ અંદર જવાનો રસ્તો છે. અહીંયા અંદર જવાની મનાઈ છે. વોલેન્ટિયર ભાઈઓ ખાલી અંદર છે કે જે ભાઈઓ વ્યવસ્થાપક છે, અંદર જવાની, અહીંથી આગળ જવાની મનાઈ છે. એટલા માટે હું આ દ્રશ્યો આપને અત્યારે નહીં દેખાડું. હા, રાત્રિના સમયે ઇન્શાઅલ્લાહ આ દ્રશ્યો પણ આપ સહુ નિહાળી શકશો. આ દરગાહ જે દેખાઈ રહેલી છે ને, એ સરકાર દાદા બાપુની મજાર મુબારક છે કે જ્યાં આજે અકીદતમંદ ભાઈઓ મોટી સંખ્યામાં અહીંયા આવેલા છે. અને ખાસ કરીને ઉર્ષ એ કાદરીયા સરકાર ગુલામ અલી બાપુનું ઉર્ષ હોય ત્યારે મહિલાઓ બહેનોને આવવાની રજા નથી, મનાઈ ફરમાવી છે. દર વર્ષે બહેનોને આ ઉર્ષની અંદર હાજરી આપવાની નથી, એવું સરકાર દાદા બાપુએ પણ પહેલેથી રાખેલું છે. ત્યારે આજે પણ આપને આ ઉર્ષમાં મહિલાઓ, બહેનો, ક્યાંય ઓરતો નહીં દેખાય. અને માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, લોકો નકરું પડતર કરે છે, પડતર એટલું બધું કરે છે. દરૂદ ખાની હોય, કુરાન ખાની હોય, ફાતિહા ખાની હોય, નિયાજ, સૌ લોકો નિયાજ પણ એટલી લૂંટાવે છે. આમ નિયાજ તો અહીંયા દરગાહ ખાતે અને સાવરકુંડલાના તમામ જમાતખાનાની અંદર આમ નિયાજ તો હોય જ છે, પણ હા, દરગાહ ખાતે પણ બહાર સ્ટોલ રાખ્યા હોય છે. લોકોએ દાતાઓના સહયોગથી સ્ટોલો મૂકેલા હોય છે કે જ્યાં ફ્રીમાં શરબત, પછી નિયાજો તકસીમ કરવામાં આવે છે, દૂધ કોલ્ડ્રિંક તકસીમ કરવામાં આવે છે, હલીમ તકસીમ, ગાંઠિયા, બધી તમામ નિયાજો આ ઉર્સની અંદર મોટા ભાગે છે ને આમનામ ફ્રીમાં તકસીમ કરવામાં આવે છે. લોકો મોટી સંખ્યામાં આવી પણ રહેલા છે અને હા, હજી આવશે પણ. આપ સૌ મારા વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ મારા ભાઈઓ પહેલીવાર નિહાળી રહેલા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો, જેથી કરીને આપના મોબાઈલની સ્ક્રીન ઉપર ઇસ્લામિક દરેક અપડેટ, ઇસ્લામિક દરેક વાતચીત આપના મોબાઈલની સ્ક્રીન ઉપર આપ સૌને મળતી રહે. માટે આપ સૌ આ વિડીયોને શેર પણ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો.